આજે ચુડા તાલુકા પંચાયત ખાતે વીસીઈની મીટીંગનું આયોજન કરાયું હતું. કેન્દ્ર સરકાર દ્વારા રેશન કાર્ડ ધારક કુટુંબના સભ્યોની વ્યક્તિગત ઓળખની ખરાઈ હેતુ રેશન કાર્ડમાં ઈ કેવાયસી કામગીરી હાલમાં રાજ્યભરમાં ચાલી રહી છે, જે અંતર્ગત રેશન કાર્ડ ધારકો પોતાનું તથા અન્ય પરિવારજનોનું રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવી લેવા ચુડા મામલતદાર એપી ભટ્ટ દ્વારા અનુરોધ કરાયો હતો. ચુડા તાલુકા મામલતદાર કચેરી ખાતે પુરવઠા શાખામાં રૂબરૂ જઈને પણ ઈ કેવાયસી કરાવવા માટેની સૂચના આપવામાં આવી હતી. વધુમાં ચુડા તાલુકા મામલતદાર દ્વારા જણાવાયું હતું કે રેશન કાર્ડ ધારક ઘર બેઠા my ration mobile એપ્લિકેશનથી કુટુંબના તમામ સભ્યોનું ઈ કેવાયસી કરવા માટે પ્રયાસો હાથ ધરવા અંગે સૂચનો કર્યા હતા. ચુડા મામલતદાર કચેરી ખાતે પુરવઠા શાખામાં રૂબરૂ જઈને ઈ કેવાયસી કરાવવા અંગે ભાર મૂકવામાં આવ્યો હતો. ચુડા તાલુકા વિસ્તારમાં સસ્તા અનાજના દુકાનદારોની દુકાને જઈને પીડીએસ પ્લસ એપ્લિકેશનથી કુટુંબના તમામ સભ્યોનું ઈ કેવાયસી હાંસલ કરી હતી. ચુડા તાલુકા વિસ્તારમાં ગ્રામ્ય પંચાયતના વીસી દ્વારા પીડીએસ પ્લસ એપ્લિકેશનથી કુટુંબના તમામ સભ્યોનું ઈ કેવાયસી કરાવવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો. આંગળીના ટેરવે સરળ પ્રક્રિયા હોવાથી સમય અને નાણાંનો બચાવ થશે. આથી સમય અને નાણાંનો વ્યય થતો પણ અટકશે અને બચત થશે. ઓનલાઈન એપ્લિકેશનના માધ્યમથી ઈ કેવાયસી કરાવવાની પ્રક્રિયા સરળ છે. રેશન કાર્ડ ધારકો પોતાના સ્માર્ટફોનમાં એપ ડાઉનલોડ કરીને આ પ્રક્રિયા સરળતાથી કરી શકશે. સરકારી યોજના જેવી કે એનએફએસએ, આયુષ્યમાન ભારત યોજના, વિદ્યાર્થીની શિષ્યવૃત્તિ, મકાન સહાય, કૃષિ સહાયમાં રેશન કાર્ડનો ઈ કેવાયસી થયેલો ડેટા ઉપયોગમાં લેવામાં આવનાર હોવાથી તમામ રેશન કાર્ડ ધારકો પોતાનું તથા અન્ય પરિવારજનોનું રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવી લેવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. આ મિટિંગમાં ચુડા મામલતદાર એપી ભટ્ટ તથા તાલુકા વિકાસ અધિકારી તથા ટીએલઈઓ તથા મોટી સંખ્યામાં વીસીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Bharatsinh Parmar, Surendranagar.